ટેણેન. ચાલો ત્યારે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ તમારા માટે ફરી આવી ગયા છીએ. શું લઈને આવ્યા છીએ? તો ધોરણ છ નો વિષય વિજ્ઞાન લઈને આવ્યા છીએ. તારીખ તમને ખબર છે દસ દસ બે હજાર પચીસ ના રોજ તમારું એસી માર્ક્સનું પેપર છે. સમય તમારો બે થી પાંચ નો હશે અથવા બે પાડી ચાલતી હશે ત્યાં અલગ અલગ સમય હશે. પણ પેપર દોસ્તો જે દસ દસ બે હજાર પચીસ ના રોજ વિજ્ઞાનનું પેપર પૂછાવાનું છે ધોરણ છ નું, એનું આ મોડેલપેપર છે. પેપર આ રીતે પૂછાવાની સો ટકા શક્યતાઓ રહેલી છે. આ પેપર વ્યવસ્થિત તમે તૈયાર કરી નાખશો દોસ્તો તો તમને આવનારું કોઈ પણ પેપર અઘરું લાગશે નહીં. ચલો ત્યારે પ્રશ્ન નંબર એક છે, છ માર્ક્સનો પ્રશ્ન છે. એ પહેલા ખાસ વસ્તુ, આખું પેપર અહીંયા તમને વીડિયો સ્વરૂપે છે, પરંતુ પીડીએફ સ્વરૂપે તમને આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ગાઈડ એપ્લિકેશન લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એ સિવાય ખાસ સૂચના કે જે પણ મિત્રો ચેનલ પર નવા છે ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં યસ લખો. ચલો ત્યારે પ્રશ્ન નંબર એક અ, મને ઓળખો. હું આંખની સારી દ્રષ્ટિ માટે જવાબદાર આહારનો ઘટક છું. છ માર્ક્સનું પૂછાય તો આહારનો આંખની દ્રષ્ટિ માટે સારો ઘટક કયો? તો વિટામિન એ એ આંખની દ્રષ્ટિ માટે સારો ઘટક છે. ચલો ખનિજ ક્ષારો જે હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે તો એમાં કોણ આવે? તો આપણે કહીએ હાડકું થાય કે કેલ્શિયમની ગોળી ખાવી પડે, તો કેલ્શિયમ અને ફોસ્ફરસ, બરાબર? કેલ્શિયમ અને ફોસ્ફરસ બંને અ હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે. વનસ્પતિ પર્ણો દ્વારા પાણી ગુમાવે છે તે ક્રિયાને શું કહેવાય? વનસ્પતિ પર્ણો દ્વારા પાણી ગુમાવે છે તે ક્રિયાને આપણે બાષ્પોત્સર્જનની ક્રિયા કહીશું. હું વનસ્પતિને જમીન સાથે જકડી રાખું છું તો જમીન સાથે જકડી રાખવાનું કામ જમીનનો અંદર, વનસ્પતિનો જમીનનો અંદરનો ભાગ કરે એટલે કે મૂળ કરે. હું મકાઈ, બાજરી જેવી વનસ્પતિમાં જોવા તો મૂળ તંત્ર શું? તો એમાં આવશે તંતુ મૂળ તંત્ર. એ તંતુ મૂળ તંત્ર મકાઈ અને બાજરી જેવામાં જોવા મળે છે. અનાજમાં રહેલા ભારે અને હલકા ઘટકોને પવન વડે અલગ કરવાની પદ્ધતિને આપણે શું કહીશું? આપણે એને ઉપણવું કહીશું દોસ્તો. તો આ પ્રશ્નોના જવાબ તમને મળી જશે. પરંતુ જે આવા લાંબા સવાલનો જવાબ છે, તફાવત આપો, પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ, કાર્બોદિત અને ચરબી, આના જવાબ આપણને ક્યાં મળે દોસ્તો? કારણ કે લાંબા વીડિયો તમને ગમતા નથી, એટલે તમે તમે લખવું હોય, તમારે મોઢે કરવું હોય, તમે જેમ નોટમાં વાંચતા હોય તો આપણી ગાઈડ એપ્લિકેશનમાં તમે વાંચી શકશો. એટલે આપણે લાંબા સવાલના જવાબ ત્યાં મૂકેલા છે. ચલો વર્ગીકરણ કરો દોસ્તો. પાણીમાં તરતા પદાર્થ અને પાણીમાં ડૂબતા પદાર્થ. તો લાકડું શેમાં આવશે? તો લાકડું આપણને ખબર છે કે લાકડાની નાવડી છે પાણીમાં તરે એટલે પાણીમાં તરતા પદાર્થમાં આવશે. બરફ પણ પાણીમાં તરે, કાગળની હોડી પણ પાણીમાં તરે, એ બધું આવશે આ બાજુ. પણ ખીલ્લી નાખો તો ખીલ્લી ભાઈ ડૂબી જાય, ચાવી નાખો તો ચાવી ભાઈ ડૂબી જાય, લકોટી પણ ડૂબી જાય. પણ રબરનો દડો શું છે ભાઈ? રબરનો દડો તો ભાઈ કે તરે, બરાબર. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર બે નું ત્રણ જોઈએ. પ્રયોગનું આકૃતિ વર્ણન કરો. ખાદ્ય પદાર્થમાં ચરબીનું પરીક્ષણ કરતો પ્રયોગ. આ પ્રયોગ કદાચ પૂછાય દોસ્તો, તો આ આ પ્રયોગ આપણે એપમાં તમને વિસ્તૃત સમજાયેલો છે. માગ્યા મુજબ જવાબ આપો. ગાર્ડન ક્રિયા વિશે ટૂંકમાં સમજૂતી, તમારી આસપાસ જોવા મળતા કોઈ પણ આઠ ફેરફારો અને પર્ણના સામાન્ય કાર્યો. આ ત્રણે ત્રણ સવાલના જવાબ તમને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર ચાર અ તરફ જઈએ. માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર ચાર અન્ય વાત કરીએ તો માગ્યા મુજબ જવાબ આપો. એની અંદર ઊંચાઈની દ્રષ્ટિએ વનસ્પતિના પ્રકારો જણાવો. વંદો કેવી રીતે પ્રચલન કરે છે તે સમજાવો. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી કેવી રીતે મેળવવામાં આવે છે અને આહારના પોષક દ્રવ્યોના નામ આપી દરેક પોષક દ્રવ્યનું કાર્ય સમજાવો. ચાર માર્ક્સનો એક પ્રશ્ન છે, ત્રણ પ્રશ્નો એટલે બાર માર્ક્સના છે. બધા જ પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ચલો વિધાનો ખરા છે કે ખોટા જોઈએ. છ માર્ક્સના. જે પદાર્થ પાણીમાં ઓગળે છે તેને દ્રાવ્ય કહે છે. સાચી વાત છે, ઓગળે તેને દ્રાવ્ય, ના ઓગળે તેને આપણે અદ્રાવ્ય કહીએ. તેલ પાણીમાં તળિયે બેસી જાય છે, ના બેસી જાય, તેલ પાણીમાં તરે છે. વિટામિન એ આંખ અને ત્વચાને સુંદર રાખે છે એટલે સાચું. ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, ઓગળી જાય છે એટલે સાચું. ડહોળું પાણી પારદર્શક છે, ના ભાઈ અપારદર્શક છે એટલે ખોટું. અને પ્રકાંડ વનસ્પતિને જમીનમાં સ્થાપિત કરવાનું કાર્ય કરે છે તો એ પણ ખોટું, મૂળ કરે છે, બરાબર. ચલો આગળ જોઈએ આપણે. અ અહીંયા આપેલ આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરવાનું છે. તમને આવી આકૃતિ આપીને નામ નિર્દેશન કરવાનું પૂછે, ચાર માર્ક્સનો પ્રશ્ન છે. આપણે જોઈએ દોસ્તો, તો આપણે જો એનું શું કહેવાય, આને આપણે કહી શકીએ પર્ણપત્ર. આ છે પર્ણપત્ર, આ છે મધ્ય શીરા, આ આપણે આને આપણે મધ્ય શીરા કહી શકીએ. આ જે છે એ શીરાઓ છે, આને આપણે શીરાઓ કહેવાય. અને આ જે છે એ પર્ણદંડ છે, આને આપણે પર્ણદંડ કહી શકીએ છીએ. ચલો આગળ જોઈએ. છોડની આકૃતિ દોરી તેના મુખ્ય ભાગ દર્શાવો. જવાબ વિસ્તૃત છે, આપણે એપમાં આનો જવાબ આપેલો છે. વૈજ્ઞાનિક કારણો આપો. ભર બપોરે ઘટાદાર વૃક્ષ નીચે ઠંડક લાગે છે, લાગે જ ને ભાઈ, એસી છે, નેચરલ એસી, પણ એવું ના લખાય, એનો વિસ્તૃત જવાબ આપણને એપમાં મળી જશે. કેટલાક પુષ્પો રંગીન અને સુગંધીદાર હોય છે, વિસ્તૃત જવાબ એપમાં મળી જશે. ઉનાળામાં સૂતરા કાપડ પહેરવા વધારે અનુકૂળ છે, એપમાં જતું રહેવું ભાઈ. બાળકો સૂર્યના કોમળ તડકામાં રમવા દેવા જોઈએ, એ પણ એપમાં. કોમળ તડકો છે, ધ્યાન રાખજો, તાપમાં નહીં કહ્યું. માગ્યા મુજબ જવાબ આપો. ડોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે મેળવશો? એપમાં જતા રહો. ચાળવું એટલે શું? આ જવાબ માટે પણ એપમાં જતા રહો. આપણને પ્રોટીન શામાંથી મળે છે? આ જવાબ માટે પણ એપમાં જતા રહો. આપણા શરીરમાં ચરબીની અગત્યતા, તો આના માટે પણ તમારે એપમાં જવું પડે ભાઈ. ચલો યોગ્ય વિકલ્પ પસંદ કરો. અનાજમાંથી ફોતરા દૂર કરવાની પદ્ધતિ કઈ છે? તો અનાજમાંથી ફોતરા દૂર કરવાની પદ્ધતિ છે ઉપણવું, એટલે જવાબ આવશે બી. ઘઉંના લોટમાં રહી ગયેલા આખા ઘઉં અલગ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો ચાળવું, એટલે કે સી. અનાજ ઉપણવા માટે કયું સાધન વપરાય છે? તો સુપડું, એટલે કે એ. નીચેનામાંથી ઉલટાવી શકાય તેવો ફેરફાર કયો છે? મીણનું પીગળવું, કોલસાનું સળગવું, પૂરી તળવી કે કાચના પ્યાલાનું ભાંગવું? તો મીણનું પીગળવું એ ઉલટાવી શકાય તેવું છે. પાંચમું જોઈએ, નીચેનામાંથી ઉલટાવી ન શકાય તેવો ફુગ્ગામાં હવા ભરવી, બરફનું પાણી થવું, કાગળનું સળગવું અને કાગળને વાળીને તેનું વિમાન. તો કાગળને સળગવું એનો આપણે ફરી કાગળ બનાવી શકીએ નહીં. કોનું સંપૂર્ણ આહાર કહે છે? તો દૂધને સંપૂર્ણ આહાર કહે છે દોસ્તો. આપણા મોબાઈલમાં આ એપ્લિકેશન, આ સિમ્બોલ વાળી એપ્લિકેશન હોવી જોઈએ. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ના મળે તો પ્લે સ્ટોર પર જી you I D E લખો, કારણ કે અહીં તમને ધોરણ છ નું આ ખાલી વિજ્ઞાન પેપરની સમજ આપી છે, બીજા બધા પ્રેક્ટિસ પેપરો તમને ત્યાં મળી જશે દોસ્તો, અને એ પણ પાછા પીડીએફ સ્વરૂપે મળશે. તો જે પણ મિત્રો ચેનલ પર આજ પહેલી વાર વીડિયો જોઈ રહ્યા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો, એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.